ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 39 જોઈ શકો છો કે મૂલકનના પ્રયોગમાં તેલ બિંદુ પર સળગતા એક્સરે કિરણો દ્વારા પ્રાપ્ત સ્થિર વિદ્યુતીય ભાર. વિદ્યાર્થી મિત્રો, ફરીથી સ્થિર વિદ્યુતીય ભાર આપી દીધો છે. રેડી? અને હોય કેટલો આપ્યો છે સ્થિર વિદ્યુત ભાર? -1.282 ગુણ્યા 10ની -18 કુલમ છે. તો તેમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો. હજી હમણાં જ આપણે કીધું હતું કે કોઈ પણનો જે વીજભાર છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્થિર વિદ્યુત ભાર આપ્યો છે. અને હાલો સર ડાયરેક્ટ હું હવે મને નથી લાગતું કે ઇલેક્ટ્રોનની સંખ્યા તમને પ્રોબ્લેમ હોય, તો ફરીથી અહીંયા જુઓ ઇલેક્ટ્રોનની સંખ્યા. ઓકે, સૂત્ર ખાસ યાદ રાખજો. શું છે કે કુલ સ્થિર વીજભાર કેટલો આપ્યો છે? અહીંયા જોઈ શકો છો કે સ્થિર વિદ્યુતીય ભાર આપ્યો છે. વિદ્યુત ભાર કેટલો છે કુલ બધો થઈને કેટલો છે? તો અહીંયા જોઈ શકો -1 પોઈન્ટ જોઈ શકો છો 282 ગુણ્યા 10ની -18 કુલમ. ઓકે સર, ઇલેક્ટ્રોનનો તો અમને ખબર છે, ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો હોય? એક ઇલેક્ટ્રોનનો તો આપણને ખબર છે કેટલી? -1.6 ગુણ્યા 10ની -19 કુલમ. આમાં મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. રાઈટ? આમાં જરીએ શંકાને સ્થાન નથી. ઓકે ચલો સર, હાલો આવી ગયો. ઓકે બેનો કે કરો, અહીંયા શું લખવાનું છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સ્થિર વીજભાર નહીં, વિદ્યુતીય ભાર, સ્થિર વિદ્યુતીય ભાર. વિદ્યાર્થી મિત્રો સ્થિર વિદ્યુતીય ભાર આપ્યો છે. ઓકે સર, ચલો નીચે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનનો વીજભાર, વીજભાર. ઓકે ઓકે સર, અમને ખબર પડી ગઈ શું સ્થિર વીજભાર. સ્થિર વીજભારની વાત કરીએ તો અહીંયા આપ્યો છે માઇનસ જોઈ શકો છો 1.282 ગુણ્યા 10ની -18. Okay coulomb. Okay, અને નીચે વિદ્યાર્થી મિત્રો એક ઇલેક્ટ્રોનનો કેટલો છે? સર એક ઇલેક્ટ્રોનનો તો આટલો છે 1.6 ગુણ્યા 10ની -19. કુલ આટલો હતો અને એક ઇલેક્ટ્રોનનો આટલો વિદ્યાર્થી મિત્રો. તો બંનેનો જ્યારે ભાગાકાર આપણે કરશું તો આમાં વિદ્યાર્થી મિત્રો કેલ્ક્યુલેટરમાં જે વ્યવસ્થિત રીતે તમે જોઈ જુઓ તમારો જવાબ આવશે 8. આ માઇનસ ઘાત છે એ ઉપર જશે એટલે વિદ્યાર્થી મિત્રો 8 ઇલેક્ટ્રોન થઈ જશે. રેડી? તો સંખ્યા કેટલી થઈ ગઈ? તો અહીંયા હું કહી શકું ઇલેક્ટ્રોનની સંખ્યા રેડી કેટલી હોય? 8 ઇલેક્ટ્રોન ભેગા કરો એટલે આટલો ચાર્જ વિદ્યાર્થી મિત્રો થઈ જશે. રેડી? 8 ગુણ્યા કરો આ 1.6 ગુણ્યા 10ની -19 એટલે ઉપરવાળો જવાબ આપણો આવી જશે. રેડી? મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. એકદમ મસ્ત મજાનો હતો, ઈઝી હતો, એટલે ફટાફટ કર્યું છે, આપણો સમય ન બગડે એટલે બધા દાખલા કવર કરવાના છે એટલે. રેડી? ડાઉટ હોય તો કોમેન્ટ કરી દેજો ને, આપણે તો ઘરના છીએ, બધા ભાઈઓ છીએ, હાલ્યા રાખે.